નમસ્કાર મિત્રો, તો અમે લઈને આવી ગયા છે બનાસકાંઠાનો જીવાદોરી ગણાતો દાંતીવાડા ડેમના સમાચાર. તો તારીખ થઈ છે 13/9/2025, સમય થયો છે 2 વાગ્યે. તો વાત કરીએ દાંતીવાડા ડેમમાં આવકની, તો આવકની વાત કરીએ તો 1808 ક્યુસેક પાણીની આવક ચાલુ છે મિત્રો. બનાસકાંઠામાં ફરી વરસાદી માહોલ જામ્યો છે. જો વરસાદ થશે તો આવકમાં ફરી વધારો જોવા મળશે. તો વાત કરીએ હવે સપાટીની, તો 600.20ની સપાટી પોણી પોકી ગઈ છે મિત્રો. દાંતીવાડા ડેમમાં ભયજનક સપાટીની વાત કરીએ તો 604 છે મિત્રો. તો દાંતીવાડા સંપૂર્ણ રીતે ભરાવા જઈ રહ્યો છે. તો દાંતીવાડા ડેમ જેવો પણ ભરાશે એવો બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે. હજુ કોઈ બનાસ નદીમાં પાણી છોડવામાં આવ્યું નથી. જો દાંતીવાડા ડેમમાં બનાસ નદીમાં પાણી છોડવામાં આવશે એવો અમારી ચેનલમાં વિડીયો અપલોડ કરી દઈશું અને પલ પલની અપડેટ દાંતીવાડા ડેમની અમારી ચેનલમાં આવતી રહેશે. એટલે કે દાંતીવાડા ડેમને અપડેટ જોઈતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો, જેથી કરીને તમે દાંતીવાડા ડેમની અપડેટ મળતી રહે. તો તમે કોમેન્ટમાં જણાવજો કે તમે ક્યાંથી જોઈ રહ્યા છો. તો મિત્રો, આ હતા દાંતીવાડા ડેમના સમાચાર. તો સારા લાગ્યા તો કોમેન્ટમાં અમને જણાવજો.